નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના 17 ગામોના ગ્રામજનો અને હાઈકોર્ટના વકીલ સાથે આજે વન અધિકાર અધિનિયમ 2006 મુજબ વર્ષ 2008-9 પેન્ડિંગ દાવા અરજીઓ મંજૂર કરી સનદો આપવા બાબતે તાપી કલેક્ટરને રજૂઆત કરાઈ. સોનગઢ તાલુકાના તાપી પારના 17 જેટલા ગામોના આશરે 600 પરિવાર તાપી કલેક્ટર શ્રી પાસે ખેતી જમીનની સનદો મેળવવા આજીજી કરી. આ પરિવારો પેઢીઓ દાદા પરદાદા વખતથી આ વિસ્તારોમાં રહેતા આવી જંગલ જમીન ખેડતા આવેલ છે, જેના મતદાર ઓળખ કાર્ડ, રેશન કાર્ડ, મકાન વેરાની પહોંચ, રહેઠાણ અંગેનો દાખલો તેમજ જાતિનું પ્રમાણપત્ર વગેરે મૂળ દાવા અરજી સાથે જિલ્લા વહીવટી તંત્રને રજૂ કરેલ છે. છતાં તાપી જિલ્લા વહીવટી તંત્ર આ ગરીબ આદિવાસી પરિવારોને આજ દિન સુધી હકપત્ર આપવા નિષ્ફળ નીવડ્યું છે. જેથી આજે મોટી સંખ્યામાં અરજદારો ન્યાય અને હક માટે તાપી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
હું એડવોકેટ મનોજ શ્રીમાલી આજરોજ નામદાર ગુજરાત હાઈકોર્ટથી કલેક્ટર સાહેબને રૂબરૂ મળવા આવ્યો છું અને અમારો મેઇન પ્રશ્ન એ છે કે સોનગઢ તાલુકાના જે 17 ગામો છે એના લીડરો પણ અમારી સાથે છે. આજે ખેરવાડા, લીંબી, ભટવાડા, જૂના અમલપાડા, ટોટલ 17 ગામના લીડરો સાથે અને જે લોકોને જમીન નથી મળી, જે ફોરેસ્ટ રાઇટ એક્ટ 2006 એના પછી જે એની અમલવારી અને એના માટે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં લોક સંઘર્ષ મોરચા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં 2017માં પિટિશન ફાઇલ કરેલ, જેમાં ગુજરાત હાઈકોર્ટે ડાયરેક્શન આપેલ કે જે લોકો પાસે એઝ પર the લો પુરાવા છે, ગ્રામસભાનો ઠરાવ, પંચ રોજકામ કેટલી ખેડે છે, ગામના જૂનામાં જૂના વ્યક્તિનું વડીલનું નિવેદન વગેરે, એના રેશન કાર્ડ, આધાર કાર્ડ, એ બધા પુરાવા સાથે અમે હાઈકોર્ટમાં પિટિશન કરેલ, જેમાં હાઈકોર્ટે ડાયરેક્શન આપેલ 2019માં કે આ લોકોના પુરાવા હોય તો તાલુકા કક્ષા લેવલે જે અમારા કેસો પેન્ડિંગ છે તો એનો નિર્ણય લેવો જોઈએ. અને તાલુકા કક્ષા લેવલે ટોટલ 617 કેસો અને એ કેસો અમારા પેન્ડિંગ હતા, એમાં 617 કેસોમાંથી આશરે 600 જેવા કેસ મંજૂર થયેલા છે. અને તાલુકા કક્ષા લેવલ પછી આજે સનદ માટે અમારે કલેક્ટર સાહેબ માટે અમારી મેટર પેન્ડિંગ છે, પણ આજ દિન સુધી કલેક્ટર સાહેબે હજુ કોઈ નિર્ણય આપ્યો નથી. અને એ બાબતે આજે અમે મોટી વિશાળ સંખ્યામાં લીડરો સાથે, ગામના લોકો સાથે, 600 લોકો સાથે આશરે આજે કલેક્ટર સાહેબને અમને રૂબરૂ મળવા આવ્યા છીએ અને આજે અમે આવેદનપત્ર પણ આપીએ છીએ, પણ કલેક્ટર સાહેબ કોઈ મિટિંગમાં હોવાથી એમને ટાઈમ મોડો આવ્યો છે. પણ અમારો મેઇન પ્રશ્ન એ છે કે આ લોકોને જ્યારે સનદો આપવાની વાત છે, ઓલરેડી કેસો હાઈકોર્ટના ડાયરેક્શન પછી તાલુકા કક્ષા લેવલે મંજૂર થઈ ગયા છે, તો જિલ્લા કક્ષા લેવલે કયા કારણસરથી પેન્ડિંગ છે અને કેમ સનદો આપવામાં આવતી નથી, એના માટે અમે આજે બહોળી સંખ્યામાં રજૂઆત કરવા આવ્યા છે. તો અમને આશા છે કે કલેક્ટર સાહેબ ભવિષ્યમાં આ બાબતે યોગ્ય નિર્ણય કરશે અને આ લોકોને જરૂર ન્યાય મળશે. Thank you very much.
મારું નામ આનંદીબેન રામલાભાઈ કાથોડી. અમે લીંબી ગામ નાની પીપળ ફળિયાના છે. અમે 22 વર્ષથી ખેડાણ કરીને અમે ખાતા છે, પણ હજુ સુધી સનાતનનું કંઈ નક્કી નથી. અમને સનાત મળે એવી અમારી નમ્ર વિનંતી છે.